નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ ડોડિયા તમારું કૃષિ બલરામમાં સ્વાગત કરું છું. હવે આજે આપણે એમોનિયમ સલ્ફેટ નામના ખાતર વિશે ચર્ચા કરવાની છે આ વિડીયોમાં. એમોનિયમ સલ્ફેટ એટલે ખેડૂતો આપણે દેશી ભાષામાં તેને મોરશિયું નામે કહેતા હોય છે. આ ખાતર શું છે, તેમાં કયા કન્ટેન્ટ આવે છે, તેનો કયા કયા પાકમાં ઉપયોગ કરવો, કયા સ્ટેજે ઉપયોગ કરવો, તેનો ડોઝ શું રાખવો, તેની કિંમત શું હોય છે, તેનાથી ફાયદા શું શું થાય છે, યુરિયાની સાથે તેની કમ્પેરિઝન કરીશું, કયું ખાતર વધારે યોગ્ય છે, ક્યુ ખાતર વધારે ફાયદો કરે છે, કયું વધારે નાખવું, તમામ માહિતી આજે આ વિડીયોમાં જોશું તથા તેનું કયા કયા ખાતર સાથે કોમ્બિનેશન કરી શકાય, કોની સાથે મિક્સ કરી શકાય, કોની સાથે ના કરી શકાય, તે તમામ માહિતી આ વિડીયોમાં જોશું. તેથી અંત સુધી વિડીયો જો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે જે એમોનિયમ સલ્ફેટ ખાતર છે, મોરશિયું ખાતર, તેમાં મુખ્ય નાઇટ્રોજન વીસ પોઈન્ટ પાંચ ટકા અને સલ્ફર ત્રેવીસ ટકા, આ બે તત્વો આવેલા હોય છે. હવે નાઇટ્રોજનનું કામકાજ શું હોય છે? નાઇટ્રોજન સૌથી વધારે પ્રમાણમાં કોઈ પણ પાકને જોતો હોય છે. તે જે વૃદ્ધિ હોય પાકની તે કરવામાં મદદ કરે છે તથા પ્રોટીન બનાવવામાં મદદ કરે છે. આમ તેમ અને ક્લોરોફિલ નિર્માણની પ્રક્રિયા માટે નાઇટ્રોજન ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. બીજું છે સલ્ફર. સલ્ફરનું કામ શું હોય છે? ક્લોરોફિલ બનાવવાની એક પ્રક્રિયા છે, તેમાં સલ્ફરનું કામ હોય છે તથા તેલીબિયા વર્ગના પાક હોય તેમાં તેલ નિર્માણની પ્રક્રિયામાં સલ્ફર ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. આ સિવાય જે પ્રોટીન બનાવવાની જે પ્રક્રિયા છે, ખાસ કરીને જે કઠોળ વર્ગના પાક છે, મગ, અડદ છે, જોડી છે, ગવાર છે, તેમાં સલ્ફર ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તો નાઇટ્રોજન અને સલ્ફર આમ બે તેમાં ટેકનિકલ આવેલા હોય છે, બે તત્વો આવેલા હોય છે. હવે આપણે માર્કેટમાં જનરલી GSFC જે સરદાર નામે વેચાય છે તે ખૂબ પ્રચલિત બ્રાન્ડ છે અને ખેડૂતો વધારે પડતી વાપરતા હોય છે. આ સિવાય દીપક ફર્ટિલાઇઝર નું એક મહાજન આવે છે, મહાજન નામે વેચાય છે એમોનિયમ સલ્ફેટ, તે પણ ખેડૂતો વધારે પડતા વાપરતા હોય છે અને પિસ્તાલીસ કિલોની બેગ આવતી હોય છે. હવે તેનાથી શું શું ફાયદા થાય છે તે આપણે એક એક પછી એક જોઈએ. તો આપણે જોયું તેમાં નાઇટ્રોજન અને સલ્ફર હોય છે. તો આપણે જનરલી મોસ્ટલી યુરિયા તથા dap ખાતર બેનો ઉપયોગ કરીએ છીએ. આ બેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બે તત્વો આવતા હોય, પણ સલ્ફર છે તે ખાસ કરીને કોઈ એવું સ્પેશિયલ ખાતર આવતું નથી કે જેમાં જેનો આપણે ઉપયોગ કરતા હોય કોઈ પાક માટે. તો જો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે યુરિયાની બદલે, તો એમાં સલ્ફર એક્સ્ટ્રા એક તત્વ આવે છે, જેના કારણે એડિશનલ ફાયદો થાય પાકને, તે થાય છે.
નાઇટ્રોજન છે પાકની વૃદ્ધિ કરાવે છે. સલ્ફરના ફાયદા મેં તમને જેમ કીધા, જો સલ્ફરનું વિશે વધારે માહિતી તમારે જોતી હોય તો આપણે એક વિડીયો છે ડિસ્ક્રિપ્શનમાં તો હું લિંક નાખી દઈશ, તે જોઈ લેજો. તે જે પ્રોટીન બનવાની પ્રક્રિયા છે તથા તેલ બનવાની પ્રક્રિયા છે તે બૂસ્ટ કરે છે તથા નાઇટ્રોજન છે વેજીટેટિવ ગ્રોથ છે સારામાં સારો એક ઉત્તેજે છે પાક માટે નાઇટ્રોજન સલ્ફર. આ સિવાય જે એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે આપણે જમીનમાં આપ્યા પછી ખૂબ ધીમી ગતિએ રિલીઝ થાય છે જમીનમાં અને લાંબા સમય સુધી છોડને મળ્યા કરે છે. આપણે યુરિયાની સાથે જોઈએ તો યુરિયાનું કામકાજ કેવું હોય છે તે તરત જ પાણીમાં ઉગળી તથા અમુક ટૂંક સમય માટે જમીનમાં રહે છે અને જે છોડને મળે છે, ત્યારબાદ તે કાં તો હવામાં ઉડી જાય છે કાં તો પાણીના માધ્યમથી નીચે નીકળી જાય છે. એમોનિયમ સલ્ફેટ છે લાંબા સમય સુધી પાકને અવેલેબલ હોય છે. હવે આ સિવાય આપણે બીજું જોઈએ તો એમોનિયમ સલ્ફેટ છે તે તરત જ છોડને પ્રાપ્ય બને છે. યુરિયા આપ્યા પછી આપણે ચાર પાંચ કે સાત દિવસ પછી તેની રિઝલ્ટ, તેનું જે અસર છે તે છોડમાં જોઈ શકાય છે. પણ એમોનિયમ સલ્ફેટ આપ્યા પછી બે થી ત્રણ જ દિવસમાં પાકને તે અવેલેબલ ફોર્મમાં મળી શકે છે. તેનું કારણ શું? તો કે આપણે યુરિયા આપીએ અથવા તો એમોનિયમ સલ્ફેટ આપીએ તો સીધે સીધું તે યુરિયાના ફોર્મમાં તે છોડને પ્રાપ્ય મળતું નથી. તે યુરિયામાંથી એમાઇડમાં ફેરવાય, એમાઇડમાંથી જે નાઇટ્રેટમાં ફેરવાય, પછી નાઇટ્રેટ ફોર્મ છે તે છોડ લે છે. પણ એમોનિયમ સલ્ફેટ આપણે આપીએ એ એનું કેવું હોય છે કે એમોનિયમ સલ્ફેટ છે તે એમાઇડ ફોર્મમાં પહેલેથી જ હોય છે, એટલે એમાઇડમાંથી તે સીધું એ નાઇટ્રેટમાં કન્વર્ટ થાય, એમોનિયામાં કન્વર્ટ થાય અને નાઇટ્રેટમાં કન્વર્ટ થાય એમોનિયામાંથી, અને ત્યારબાદ તે તરત છોડને, એટલે એક સ્ટેજ વચ્ચે કપાઈ જાય એટલે તે યુરિયા કરતાં ફાસ્ટ જે છોડને મળી શકે છે. હવે એ સિવાય એનો એક બીજો એક એડિશનલ ફાયદો હું તમને કહું તો આપણે કોઈ પણ નીંદણનાશક દવા નાખતા હોય એમાં જો પંપમાં થોડુંક એમોનિયમ સલ્ફેટ નાખવામાં આવે તો આ નીંદણનાશક દવાની અસરકારકતા વધારી શકાય છે. આ એક એનો એડિશનલ ફાયદો છે. ત્યારબાદ કયા સ્ટેજે તેનો ઉપયોગ કરવો એમોનિયમ સલ્ફેટ મોરેશિયા ખાતરનો તેના વિશે તમને કહું તો જે ફ્લાવરિંગ પહેલા પહેલાનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારું રહે છે, કારણ કે એમાં સલ્ફર હોય છે. જે સલ્ફર છે ફ્લાવરિંગમાં અને જે ફ્રૂટિંગમાં ખૂબ મદદ કરે છે. તે જો જો ફ્લાવરિંગ પહેલાં આપી દેવામાં આવે તો સલ્ફર છે તે છોડને પ્રાપ્ય બની જાય છે અને તેથી તે ફાયદો કરાવે છે. આ સિવાય જે વેજીટેટિવ ગ્રોથ ચાલતો હોય, વૃદ્ધિની અવસ્થા છોડ વાયા પછી જે વીસ ત્રીસથી ચાલીસ દિવસની અવસ્થા તે દરમિયાન પણ આપી શકાય છે. અને તમે પાયામાં પણ આપી શકો છો, જેમ તમે dap યુરિયા આપો તેમ.
અને પાક ઉગ્યા પછી પણ છાંટી શકો, પરંતુ જો ફ્લાવરિંગ પહેલાં આપી દેવામાં આવે તો ખૂબ સારો ફાયદો કરે છે. હવે તેનો ડોઝ શું રાખવો? અને ડ્રીપમાં પણ આપી શકાય છે અને એમ ઉડાડી પણ શકાય છે. ડ્રીપમાં જો આપણે આપતા હોય તો અઢી વીઘા દીઠ આપણે પાંચ કિલો જેટલો ડોઝ રાખી અને આપી શકાય છે. અને જો ઉડાડતા હોય તો પંદરથી વીસ કિલો આપણે અઢી વીઘા દીઠ જેટલો માપ રાખી, જે પ્રમાણે પાક અને જે પ્રમાણે તેના નાઇટ્રોજનની અથવા ફોસ્ફરસની જે જરૂરિયાત હોય તેટલું વધારે પણ આપી શકાય. પંદર વીસથી પચીસ કિલો સુધી જે પ્રમાણે પાક હોય, જેમ કે આપણે શેરડી લઈએ તો તેમાં નાઇટ્રોજનની ખૂબ અતિ તથા કપાસમાં નાઇટ્રોજનની ખૂબ વધારે પ્રમાણમાં જરૂરિયાત હોય છે, તો તેમાં ડોઝ વધારે રાખી શકાય. હવે આ સિવાય આપણે કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય એ જોઈએ તો એમોનિયમ સલ્ફેટ ખાતરનો તમામે તમામ પાકમાં ઉપયોગ કરી શકાય. ખૂબ સારા રિઝલ્ટ આપે છે, કારણ કે સલ્ફર તત્વો પણ એમાં એડિશનલ હોય છે, જે તેલીબિયા વર્ગના પાકમાં ખાસ કરીને તેનો ઉપયોગ કરવાથી ફાયદો થાય, કારણ કે તેલ બંધાવવાની પ્રક્રિયામાં તે સલ્ફર મહત્વનો ભાગ ભજવે છે. તેલીબિયા પાક જેમ કે સોયાબીન છે, મગફળી છે, રાયડો છે, પછી તલ છે, સૂરજમુખી છે. આ સિવાય પ્રોટીન વર્ગના જે પાક છે તેમાં પણ ખૂબ ફાયદો કરાવે છે, કારણ કે પ્રોટીન બનાવવાની પ્રક્રિયામાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જે મગ છે, અડદ છે, તલ છે, સોરી ચોળી છે, રાજમા છે. આ સિવાય બાગાયતી પાકોમાં પણ એનો ઉપયોગ કરી શકાય. નારિયેળી છે, આંબા છે, તથા જે આપણે બટેકાના પાકમાં પણ ખૂબ સારો એવો જે કંદના વિકાસમાં, જે એનું બટેકું એના વિકાસમાં સારો એક ભાગ ભજવે છે. ડુંગળી છે, લસણ છે, તેના બલ્બના વિકાસમાં સલ્ફર છે તે સારો ભૂમિકા ભજવે છે. આ સિવાય જે શેરડી છે, કપાસ છે, દિવેલા છે, તમામ પાકમાં ખૂબ સારું રિઝલ્ટ આપે છે, તેનો ઉપયોગ કરી શકાય. હવે કોનો કોની સાથે તેને મિક્સ કરી શકાય તેનું કોમ્બિનેશન જોઈ લઈએ આપણે. તો જનરલી એવું હોય છે કે જે ફોસ્ફેટિક અને સલ્ફેટ ખાતર હોય છે તેને કેલ્શિયમ અને મેગ્નેશિયમ ના ગ્રેડવાળા જે ખાતરો હોય તેની સાથે મિક્સ કરવું ટાળવું, કારણ કે તેમાં પ્રેસિપિટેશન આવે છે. તેથી આપણે જોઈએ તો આને એમોનિયમ સલ્ફેટ ખાતરને કેલ્શિયમ નાઇટ્રેટ જે ખાતર હોય તેની સાથે મિક્સ ના કરવું. કેલ્શિયમ તથા મેગ્નેશિયમના ગ્રેડવાળા જે ખાતર હોય તેની સાથે ટેન્કમાં મિક્સ ન કરવું જોઈએ, પ્રેસિપિટેશન આવે એટલે કે તેની સાથે કોમ્બિનેશન થતું નથી. હવે યુરિયા સાથે આપણે જોઈએ કે યુરિયા અને એમોનિયમ સલ્ફેટમાંથી સારો વિકલ્પ કયો છે, તો યુરિયા છે તે તેમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે, એમોનિયમ સલ્ફેટમાં વીસ ટકા હોય છે.
ઓમાં નાઇટ્રોજન વધારે હોય છે, પણ તેમાં નાઇટ્રોજનનો વ્યય પણ વધારે થાય છે, કારણ કે હવામાં ઉડી જવાના ચાન્સ વધારે હોય તથા પાણી સાથે નીચે લીચિંગ થઈ જવાના ચાન્સ વધારે હોય છે. પણ એમોનિયમ સલ્ફેટમાં ધીમે ધીમે જે છોડને મળ્યા કરે છે અને નાઇટ્રોજનનો વ્યય ઓછો થાય છે. આ સિવાય નાઇટ્રોજન સિવાય સલ્ફર પણ એક વધારાનું તત્વ હોય છે, જ્યારે યુરિયા માત્ર નાઇટ્રોજન જ હોય છે. તેથી યુરિયા કરતાં જો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે તો કોઈ પણ પાકની ક્વોલિટીમાં સુધારો કરી શકાય. ફ્લાવરિંગ બાદ જો ફળ બંધાવાની પ્રક્રિયા છે તેમ તેમાં જો સલ્ફર એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવામાં આવે તો જે પાકની ક્વોલિટી છે તો ખૂબ સારી બને છે. હવે આભાર.